Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ભૂમિપુત્ર મિત્રો ચારસો પિચોતેર ડીએ ઓલ્ડ મોડલમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો જયસુખભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજારના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી રહેશે. હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી gear hydraulic complete, engine powerful. મિત્રો, હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની જવાબદારી સાથે જયસુખભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજારના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે અને કિંમતની વાત કરું તો એક લાખ અને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો લાંબા, એટલે કે તમને આ ટ્રેક્ટર લાંબા ગામે જોવા મળશે. બાકી જયસુખભાઈનો સંપર્ક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.